આપણે હાલ ઊભા છીએ પોરબંદરનો જે નરસંગ ટેકરી રેલવે ફાટક છે ત્યાં. નરસંગ ટેકરી રેલવે ફાટકનો જે રસ્તો જે છે તે આજથી બંધ કરી દેવામાં આવ્યો છે. આ રસ્તો જે છે તે છેલ્લા ઘણા સમયથી રસ્તાને બંધ કરવાને લઈને આ રસ્તો બંધ કરવાને લઈને છેલ્લા ઘણા દિવસોથી જે વાતો ચાલી રહી હતી, થોડા વર્ષો પૂર્વે આ રસ્તો છે તે બંધ પણ થોડા સમય માટે કરવામાં આવ્યો હતો. દેખાય અત્યારે જે વાહન ચાલકો છે તેને આ સાઈડથી જે આ રસ્તો જે છે તે સુવિધા છે વૈકલ્પિક તે અહીંથી આપવામાં આવી છે. આ અંગે નરસંગ ટેકરી રોડ પર જ જો કોઈ બોર્ડ જે છે તે લગાવવામાં આવ્યા હોય તો લોકો અહીં સુધી આવે નહીં અને જેને જવું હોય એને પણ જાણ થાય. એટલે ઓચિંતો જ જે રસ્તો જે છે તે રેલવે વિભાગ દ્વારા આ રીતે બંધ કરવામાં આવ્યો છે. અને વૈકલ્પિક રસ્તા તરીકે જે સામે બાજુ જે છે તે સામે બાજુ જે બાજુમાંથી જે રસ્તો જાય છે જે તે રસ્તાનો ઉપયોગ માટે આપવામાં આવ્યો છે. રસ્તો જે છે તે ખોદી નાખી અને બંધ કરી દેવામાં આવ્યો છે.